નડિયાદ આરટીઓ કચેરી દ્વારા થોડા દિવસ અગાઉ બિન અધિકૃત સ્કૂલ વાહનો સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી, જેમાં બિન અધિકૃત રીતે ચલાતી સ્કૂલ વાનને ડિટેઇન કરવામાં આવી હતી અને દંડ પણ વસૂલવામાં આવ્યો હતો, જેને લઈ નડિયાદ સ્કૂલ વર્ધી રિક્ષા એસોસિએશન દ્વારા ખેડા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે તેઓ એકવીસ તારીખથી અચોક્કસ મુદ્દતની હડતાળ પર જઈ રહ્યા છે, કારણ કે આરટીઓ તથા પોલીસ તરફથી સ્કૂલના દરવાજે આવીને તમામ ગાડીઓને ડિટેઇન કરી મેમો આપવામાં આવે છે, જેનો દંડ પણ અસહ્ય છે અને તેઓની સાથે ગમે તેમ મન ફાવે તે રીતે વર્તન કરવામાં આવે છે. તેમજ રોડની વચ્ચે ચાલકોને ઊભા રાખીને વાહનમાંથી બાળકોને રોડ પર ઉતારી મૂકવામાં આવે છે, જેના કારણે બાળકો પણ ખૂબ જ ભયભીત થઈ જાય છે અને વાલીઓએ બાળકોને શાળાએ મૂકવા જવાનો પ્રશ્ન ઊભો થાય છે. બાળકોને વાહનમાંથી ઉતારતા આકસ્મિક દુર્ઘટના ઘટશે તો જવાબદારી ઉતારનારની થશે અને આ અચાનક થયેલ કાર્યવાહીથી સામાન્ય ગરીબ વર્ગના કુટુંબ કબીલાઓનું જીવન ગુજારવું પણ હવે મુશ્કેલ બની ગયું છે અને રિક્ષા ચાલકોની રોજીરોટીનો પ્રશ્ન ઊભો થયો છે અને બેકારી તથા ગરીબીમાં વધારો થશે. જો આ સમસ્યાનું યોગ્ય નિરાકરણ નહીં આવે તો રિક્ષા એસોસિએશન ગાંધી ચિંધ્યા માર્ગે અચોક્કસ હડતાલ તેમજ સ્કૂલ વર્ધી બંધ કરવાની ચીમકી ઉચ્ચારી છે.
તૈયાર છે, પણ અમને થોડો ટાઈમ આપે.
સાહેબ, એ તો વાત બરાબર, પણ અત્યારની જે અત્યારની જે
અને બીજું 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 સાહેબ, પહેલાં પહેલું તો સાહેબ અત્યારે જે અમને હેરાનગતિ છે, હવે એકદમ જ અમારા પર એવું કે આજે ને આજે તમે કરાવી દો તો એટલું એ શક્ય નથી અમારા માટે.
શું કરાય છે? શું પ્રોબ્લેમ શું છે?
પ્રોબ્લેમ એટલે હવે આજે વીમાની રકમ એટલી મોટી છે, એટલે એના માટે અમે પહેલાં પહેલાં કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા કે અમને છોકરા દીઠ ટ્રાન્સપોર્ટેશનનો જે ઇન્સ્યોરન્સ હોય છોકરા દીઠ કરી આલો, ટેક્સી મેક્સી દ્વારા ના કરી આલો, જેથી અમને લોડ ઓછો પડે. હા, અમે જે વીમો વ્યવસ્થિત આવતો હશે તો અમે બધા ભરવા તૈયાર છે. હવે આજે એક એક ગાડીનો વાનનો વીમો અત્યારે પચીસ ત્રીસ હજાર રૂપિયા અમને કેમનો પોસાય, બરાબર? હવે જો અમે ફી વધારવા જઈએ તો પેરેન્ટ્સોને તકલીફ છે,
કિલોમીટર
બરાબર? બીજું ગેસ ડીઝલના ભાવ અત્યારે દરરોજને દરરોજ ચડચડ કરે છે. હવે અમે અમારી બધી લિમિટ રાખીને અત્યારે પેરેન્ટ્સોને પોસાય, અમને પોસાય ને સરકારની અમે અંડરમાં રહીએ કાયદાના, એ રીતે અમે ચાલવા માગીએ છીએ. અને સરકાર તરફ હા
તો અત્યારે જે આ ડિટેન કરી ગાડીઓ, બરાબર, એ કયા નિયમોના લઈને ડિટેન કરી?
એને લીધે જ કરીશ સાહેબ. કોકની જોડે વીમા નથી, કોકની જોડે ટેક્સ નથી.
ના ના, એવું નથી. અત્યારે અમે એક જ મુદ્દા માટે અમે વધારે તો આમ તો બે મુદ્દા માટે આવ્યા છીએ, પણ એની અંદર જે અમને પોલીસ તરફથી હેરાનગતિ છે વત્તા આરટીઓ તરફથી અમને હેરાનગતિ છે. અમારી ગાડી પરમિટ હોવા છતાં બી અત્યારે મારી ગાડીનું અઢારનું પરમિટ છે, સ્કૂલની વાનનું ચૌદનું પરમિટ હોય છે, છતાં એની અંદર છોકરાઓ બી ગણે છે. છોકરાઓ ગણે છે તો અંદર વીસ છોકરા હોય છે. અત્યારે એક કિલોમીટરનો ભાવ સાડી સાતસો રૂપિયા છે, છતાં બી વાલીને પોસાય એટલા માટે અમે ચૌદની જગ્યાએ વીસ છોકરા ભરીએ છીએ કે વાલીને બી પોસાય અને અમને બી પોસાય. અમારી જોડે કાગળિયા કમ્પ્લીટ હોય છે, પણ અમુક વીમાના લીધે શું છે કે વીસ હજાર, બાવીસ હજાર, પચીસ પચીસ હજાર રૂપિયા સુધી વીમો હોય છે. હવે ચૌદ છોકરાની અંદર અમારો પચીસ હજાર રૂપિયા વીમો અમને પોસાય એવું નથી. અત્યારે અમારું ભાડું એટલું બધું નોર્મલ છે કે અમદાવાદ કરતાં તો એકદમ સસ્તું ભાડું છે અમારું. અત્યારે એક કિલોમીટરનો સાડી સાતસો રૂપિયા ભાવ છે. અત્યારે નડિયાદથી ડભાણ પાંચ કિલોમીટર થઈ બારસો રૂપિયા ભાડું થાય છે. બારસો રૂપિયા અમે જો લીગલી થઈ જઈએ ને તો બારસો રૂપિયા ભાડું માગી શકીએ છીએ. હવે એ માંગ અમારી એ જ કે પોલીસવાળા અમને ખોટી રીતે હેરાન કરે છે અને આરટીઓવાળાએ જે અમને પહેલાં તો સ્કૂલે આવીને આરસી મિશને અને સંત ઉર્સુલાએ આવીને ચાલીસ ગાડીઓ અમારી લઈ ગયા હતા, બરાબર.
તો તમારી માંગ શું છે તમારી?
એ પ્રાઇવેટ ગાડી અમારી હતી, અમે અલીગલી હતા, અમને ખબર છે, અમે લીગલી હતા અને અલીગલી વાળાની જેટલી વ્હાઇટ ગાડીઓ હતી એ લઈ ગયા છે અને એની અંદર ચાર પાંચ લીગલી જે ગાડીઓ હતી એ બી લઈ ગયા છે.
એટલે તમે લીગલી હતા કે ઇલીગલી? પણ તમે નિયમમાં ના હો તો એ તો લઈ તો જાય ને.
ભાઈ નિયમ ન હોઈએ ના હોઈએ એવું કોઈ સવાલ નહીં રહેતો કે ભાઈ નિયમમાં અમે કરવા તૈયાર છે, પણ અમને વીમો છે ને પચીસ હજાર ને ત્રીસ હજાર રૂપિયાનો પોસાતો નહીં અને હવે એના માટે સમય અમે ત્રણ મહિનાનો માગ્યો છે, બરાબર. ત્રણ મહિનાનો સમય. હવે તમે જો ખેડૂતોને સબસિડી આલતા હોય, બરાબર, ખેડૂતોને સબસિડી આલતા હોય વત્તા તમે ભણવા માટેનો જો સ્કૂલમાં જે ભણવા માટે છોકરાઓ છે એમને બી તમે સબસિડી આલતા હોય તો અમે તો સ્કૂલોમાં લઈ જઈએ છીએ, આવીએ છીએ, છોકરાઓ માટે અમને જો સબસિડી આલે ને સરકાર તરફથી તો અમારો વીમો છે ને કમસે કમ દસ એક હજાર રૂપિયા થાય એવું છે. તો દસ હજાર રૂપિયા જો વીમો થશે ને તો અમને પોસાશે. બધી ગાડીઓવાળા તૈયારીમાં જો દસ દસથી બાર હજાર રૂપિયાનો વીમો હશે ને તો બધી જ ગાડીઓ પરમિટવાળી ગાડીઓ થઈ જશે. એ બી જીતુ શાહ ખાતરી આપશે કે હું બધી જ પરમિટવાળી જેટલી બી નડિયાદની ગાડી હશે ને એ કરવા તૈયાર છું, પણ દસથી બાર હજાર રૂપિયા જો વીમો થશે તો. અત્યારે બાવીસ હજારના પચીસ હજાર રૂપિયા વીમો છે એટલે કોઈ ગાડીવાળાને પોસાતો નહીં. હવે પંદર છોકરાની અંદર જો સાતસો રૂપિયા ભાડું અમે લઈએ પાંચ કિલોમીટરનું, એટલે અમને મિનિમમ થાય છે દસ હજાર રૂપિયાની વર્દી. હવે એક સ્કૂલમાં જઈએ અમે નડિયાદથી ડભાણ એટલે એક જ ટીપ વાગે કે અમે કંઈ બે વધારે છોકરા ભરતા નહીં, બરાબર. હવે દસ હજાર રૂપિયાની વર્દીની પાછળ પાંચ હજાર રૂપિયાનો ગેસ ને પેટ્રોલ જતું રહે છે, મેન્ટેનન્સ કરજો, બે રૂપિયા બે લાખની ગાડી લાવ્યા હોય તો એનું વ્યાજ બી નહીં નીકળતું. વત્તા અમારે હવે જે આરટીઓનો ખર્ચો છે ને એટલો બધો આવે છે કે આપણે મેમો આલ્યો, બધા કાગળિયા હતા પણ ખાલી એક જ કાગળિયામાં નહોતું કે તમે સ્પીડ મીટર નાખો. બસ સ્પીડ મીટર સ્કૂલની અંદર સ્પીડ મીટર હોવું જ ના જોઈએ, હું તો કહું, કેમ કે અમારી ગાડી છે ને સેકન્ડ થર્ડથી વધારે આગળ ચાલતી નહીં, ટોપ સુધી અમારી ગાડી ચાલતી નથી, સિટીની અંદર સેકન્ડ થર્ડ જ ચાલે છે. હવે સ્પીડ મીટરનો અત્યારે ભાવ છે પાંચ હજાર રૂપિયા અમારી જોડે લે છે. હવે અમને પાંચ હજાર રૂપિયા પોસાય એવા જ નહીં કે હવે તમે સીપીઆઈ બંધ કર્યું,
આ તમારા મુદ્દા અમલમાં નહીં આવે શું કરશો તમે?
અમલમાં નહીં આવે તો અમે છે ને ભૂખ હડતાલ ઉપર બેસી જઈશું, પછી સ્કૂલ વાન ટોટલી બંધ કરી દઈશું, બરાબર છે.
અને
પછી અમે રિક્ષા ચલાવીશું, અમારે જે અમારું ગુજરાન ચાલશે એ ચલાવીશું, અમે સ્કૂલ વર્ધી બંધ કરી દઈશું.
ઓકે.